સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વિવિધ વિસ્તારોમાંથી કચરો એકત્રિત કરી ડમ્પિંગ સ્ટેશન પર નાખવા માટે મહાનગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટરને લાખો રૂપિયાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે અને આમ છતાં પણ ભ્રષ્ટ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતના કારણે ભ્રષ્ટાચારના દ્રશ્યો જોવા મળ્યા હતા. કોન્ટ્રાક્ટર ગામમાંથી કચરો ઉપાડે તો છે, પરંતુ સુરેન્દ્રનગર અને જોરાનગરના મધ્યમાં આવેલી ભોગાવો નદીમાં કચરો ઠાલવે છે, જેના કારણે નદી પણ પ્રદૂષિત થઈ રહી છે અને લાખો રૂપિયાનો કોન્ટ્રાક્ટ મુજબ કામ ન કરી ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. આવા ભ્રષ્ટાચારીઓને, કોન્ટ્રાક્ટર અને અધિકારીઓને ખુલ્લા પાડવા અને તેઓ પર, ઉપરોક્ત અધિકારીઓ પર કડક પગલામાં લેવામાં આવે તેવી માંગ હાલ ઉઠવા પામી છે.
હે, શું કરવા આવ્યો છું? સુરેન્દ્રનગર નગરપાલિકાના વિવિધ વિસ્તારોમાંથી કચરો એકત્રિત કરી ડમ્પિંગ સ્ટેશનમાં ઠલવવાનો હોય છે, એના બદલે આ લોકો સુરેન્દ્રનગરના ભોગાવાને પ્રદૂષિત કરે છે. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી, ઉપરોક્ત બાબત આપશ્રીએ તાત્કાલિક ધોરણે ગંભીર અને દંડાત્મક પગલાં લેવા જોઈએ. અમે અનેક વખત આપને રજૂઆત કરીએ છીએ કે સુરેન્દ્રનગર જોરાવરનગર મધ્યનો જે ભોગાવો છે એ આ લોકો કચરો નાખી પ્રદૂષિત કરે છે. આમ છતાં આપ આ બાબત કોઈ પણ જાતની ગંભીર કામગીરી કરતા નથી.
અહેવાલ રાજદાન ગઢવી, CHAKRAWAT NEWS, Surendranagar.